આજરોજ વાંસદા તાલુકા આદિવાસી સેના દ્વારા વાંસદાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ એચ પટેલની જાતિ અનુસૂચિત જનજાતિ તરીકેની સત્યતાની ખરાઈ બાબતે જે રજૂઆત કરેલી તે બાબતે ગૃહ વિભાગે સુરત વિભાગના અધ્યક્ષ શ્રી વિશ્લેષણ સમિતિ સમક્ષ સોંપવામાં આવેલું છે. તે બાબતનો પત્ર મળતા ફરીથી અમોએ અધ્યક્ષ શ્રી અ, વિશ્લેષણ સમિતિ સુરત વિભાગનાઓને સંબોધન કરીને આવેદનપત્ર આપેલ કે જેમાં અનંત પટેલ ખરેખર આદિવાસી છે કે કેમ તે બાબતે ખરાઈ કરવા માટે આવેદનપત્ર આપ્યું. અને અમે આશા રાખીએ કે હવે પછી અનંતભાઈ વાંસદાના ધારાસભ્યની અ, આદિવાસી તરીકે, અનુસૂચિત જનજાતિ તરીકેની જે કંઈ પણ માહિતી છે તે સત્યતા બહાર આવે એવી આશા રાખીએ છીએ. કારણ કે જ્યારે અનંતભાઈ એસ પટેલની માહિતી તલ- અ, માંગવામાં આવી આરટીઆઈમાં, ત્યારે એમણે વાંધા અરજી મૂકીને પોતાના અંગત માહિતી એમ કહીને એમનું પેઢીનામું અને અન્ય બાબતોની માહિતી આજ સુધી છુપાવી છે, તો એ શા માટે છુપાવે છે એ પણ પ્રશ્ન છે. જેથી હવે અમે આશા રાખીએ છીએ આદિવાસી સેના તરફથી કે જે કંઈ સત્ય હોય તે બહાર આવે.